નાના એક ટપકામાં વાક્યની શરૂઆત હોય છે. શું થયું? કંઈ નહીં ની વચ્ચે એક મોટી વાત છુપાયેલી હોય છે. આભાર માનવાવાળો ક્યારેય નાનો થઈ જતો નથી અને ધીરજ રાખવાવાળો ક્યારેય નિષ્ફળ જતો નથી. वक्त ने छीना है तो वक्त देगा भी, बस खुद को हालातों से हारने मत देना। શિખામણ એ સત્ય છે જેને લોકો ધ્યાનથી સાંભળતા નથી. અને વખાણ એ એક એવો દગો છે કે જેને લોકો સંપૂર્ણ રીતે ધ્યાનથી સાંભળે છે. અને નિંદા એ એક પાપ છે, છતાં દરેક કરે છે. જે વ્યક્તિ પોતાને Control કરી શકે છે તે જીવનમાં કંઈ પણ કરી શકે છે.